અહીંયા અંદર મંદિરમાં છે ને પૂજા કરે. તો ગાઈસ, આ છે મોનિકાનો cake. Hello guys, good morning, કેમ છો બધા, મજામાં? તો ગાઈસ, આપણે આજે જવાનું છે સારા. તો બધા મારી વેટ કરે છે અને આપણે નીકળીએ સારા. ચાલો મળીએ આપણે સીધા સારા. તો ગાઈસ, સારા જતા જતા અમે મારા ઘરે કોણ આવે ખબર છો? આવા બધા માણસો બધા બહુ આવે છો. તો ગાઈસ, હું આવી ગયો છું હવે ઝોલાવાડીમાં, કેમ કે અમે બધા સાથે જવાના છે સારા. તો અહીંયા પહોંચી આવ્યો છે ને આજે છે મોનિકાનો બર્થડે. તો આપણે કંઈ સરપ્રાઈઝ રાખ્યું, આપણે કે કેક બેક કાપ્યું, પણ અહીંયા નહીં, કાંઈ સરપ્રાઈઝ છે એના માટે, એટલે મારે કહેવું નથી. એ અહીં બાજુમાં છે એટલે હું આસ્તે બોલું છું. હું તમને બતાવું, અહીંયા ફ્રેશ ફ્રેશ કેળા પણ છે હજી, એ પાકી એટલે આપણે ખાવા આવવાના છે. પાકી જાય હમણાં 2-3 દિવસમાં, એટલે એ ખાવા આવવાના છે. અહીંયા સાંભે જોઈ શકો છો બદામ પણ છે, આંબા પણ છે. તો આપણે અહીંયા છે ને મસ્ત બધી ખાવા આવ્યું. આ છે ભાગ્યશ્રીનું ઘર. તો આપણે નીકળીએ, કેમ કે હાર્દિકની વેઇટ કરીએ છીએ અમે. હાર્દિક મનોજની જલપા આવી જાય એટલે આપણે નીકળીએ સીધા સારા. સારાથી આવી ને પછી મોનિકા માટે કંઈક સરપ્રાઈઝ રાખ્યું ને ત્યાં સુધી મળીએ. બધા લંડનથી આવીને પણ જો અહીંયા વાહિંદા વારવા જ પડે, એવું કંઈ જરૂરી નથી કે લંડનથી આવ્યો હોય ત્યાં બેહવાનું. તો ગાઈસ, આજ છે મોનિકાનો બર્થડે ને આ છે મારી બર્થડે ગર્લ. તો બધા કોમેન્ટ લખો હેપી બર્થડે. તો આજે મોનિકા માટે કંઈ સરપ્રાઈઝ છે, મોનિકાને કહેવાનું નથી કે હું સરપ્રાઈઝ છે એ, ભલે આખો દી વિચારે, પછી એના બર્થડેનું જ્યારે સરપ્રાઈઝ આવે ત્યારે હું તમને બતાવવા કે એના માટે હું સરપ્રાઈઝ કર્યું છે મેં. તો ફાઇનલી ગાઈસ, અમે હવે નીકળી ગયા સારે જવા માટે. મારી સાથે આવે ધ્રુતિકા છે, મનોજ છે, જલ્પા છે, હાર્દિક છે, ભાગ્યશ્રી છે ને મોનિકા છે. તો ચાલો ગાઈસ, આપણે મળીએ સીધા. ને રસ્તામાં નારિયેળ લેવાના છે તો કોડીનાર બાજુ રોકાવવું પડીએ, ફ્રેશ ફ્રેશ નારિયેળ લઈ, કેમ કે ત્યાં બધા એમ કહે છે કે સવારના નારિયેળ નહીં મળે. તો આપણે સીધા પહોંચીએ હવે કોડીનાર બાજુ, નારિયેળ બારલ લઈ ને પછી આપણે ફાઇનલી ગાઈસ અહીંથી ભાગું ને મોનિકા ચડી ગયા ગાડીમાં. હવે અમે નીકળીએ સીધા કોડીનાર.
ગાઈસ, પહોંચી આવ્યા કોડીનાર. કોડીનાર નારળ લેવાના છે, તો નારળ લઈ લઈએ. નારળ બારળ લઈ પછી નીકળીએ સારા દર્શન કરવા. અને વ્યૂ મસ્ત આવે છે. મસ્ત બકરીઓ રખડે છે રસ્તામાં. ઘણી બધી બકરી છે અહીંયા. પકડવાનો ઈરાદો કરતા ને આવીને અહીંયા મારીએ નકર તમને કહું. ગાઈસ, અમારા નારળ છોલાઈશ. ફાઇનલી ગાઈસ, નારળ લેવાઈ ગયા છે. જપુ, નારળ કાં છે આપણા? ફાઇનલી ગાઈસ, નારળ લેવાઈ ગયા છે કોથરો ભરીની. 6 જોડી નારળ લીધા, 6 જણા અલગ અલગ છે એટલે. તો નારળ લઈને આપણે નીકળીએ સીધા હવે સારા બાજુ. તો આપણે પહોંચીએ એવા સારામાં. ઉતરી ગયા છે બધા ગાડીમાંથી. આ બધા અહીંયા વેઇટ કરે છે, કેમ કે મનોજ પર જાય અગરબત્તી લેવા. અગરબત્તી લીધી તો ગાઈસ, અમારી સાથે ફ્રોડ થઈ ગયું. મસરની અગરબત્તી આપી દીધી અમીની. તો હવે જઈએ અમે દર્શન કરવા માટે અંદર. હું તમને ત્યાં બતાવું. અહીંયા વ્યૂ સારું છે, વેધર મસ્ત છે. ગાઈસ, કેટલું મોટું મશીન આવે જોતો ખરી, માણસો એને આમ નાના નાના લાગે છે. તો ગાઈસ, હમણાં જાય છે હવે આસ્તે આસ્તે.
આયા છે ને સારા ભાગો કે હું અહીંયા આવી હતી પણ પડ્યા હતા, કાંઈક ખબર નહીં ક્યાં પડ્યા હતા એ. તો હવે જઈએ આપણે આમાં અંદર દર્શન કરવા. અહીંયા પણ હવે બધી ભાંગતોડ ચાલુ થઈ ગયું છે, કેમ કે આ નવું બનાવે લાગે છે આ લોકો.
આ બધા કથાની લાગે.
આ છે મહારાજની કંઈક ઘર છે અંદર, જોઈ શકો. અહીંયા ગાઈસ કામ ચાલુ છે સારે કુંડમાં. તો ધ્રુતિકા તો આગળથી નાહી ગઈશ, આ ઠેકડો બેકડો મારી જાય નહીં, મારે કાઢવા જવી પડી એની.
સંપર્ક કરી નાખ્યા છે.
તો ગાઈસ આપણે આવી ગયા સારા, મારી સાથે પછવાડે પછવાડે બધી આવે છે.
બધી ડૂબકી મારતા.
ને અહીંયા કામ ચાલુ છે એટલે ધ્રુતિકા પગું ધોવા ગઈશ. ને સારામાં અંદર મંદિર બની ગયું છે. હું નાનો હતો ત્યારે આવ્યો હતો ત્યારે બન્યું નહોતું, પણ હમણાં બની ગયું છે. ગાઈસ હું પણ જઈને હવે પગું ધોઈ લઉં કનમાં, પગું ધોઈને પછી મંદિરના દર્શન કરીએ. કનની જરાક ઊંડો છે કન તો, પણ મંદિરની જરાક હું શું લઈ લીધું છે હવે, એટલે નાના છોકરાની બીક નહીં. જોઈ શકો છો ગાઈસ, પાણી બગડેલું છે કેમ કે કામ ચાલુ છે એટલે. હવે જઈએ આપણે અંદર દર્શન કરવા માટે. હા, બધા આવી ગયા છે. ગાઈસ પગું ધોઈ લીધા છે, હવે ધોઈ બોઈને હવે જઈએ માતાજીના દર્શન કરવા માટે. બતાવું તમને મંદિર, મંદિર મસ્ત બનાવી રાખ્યું છે. હું જામ છે અંદર ને બતાવું, હજી દર્શન કરવા કોઈ આવ્યા નથી. આ મંદિર તમને બતાવું, માતાજીના દર્શન તમને કરાવી દઉં. જોઈ શકો છો ગાઈસ, આ છે આપણા સારાની અંદરમાં માતાજી જે સાક્ષાત છે. અને અહીંયા બધા અહીંથી ચાંદલાની માનતા રાખે છે ગાઈસ. આજે ગાઈસ સ્પેશિયલ મોનિકાનો બર્થડે છે એટલે માતાજીના દર્શન કરવા માટેનો મોકો પણ મળી ગયો મોનિકાની. એક એક પછી એક એક અંદર જઈશ, કેમ કે મંદિર નાનું છે તો પણ, એટલે બધા દર્શન કરીશ ને બીજા બધી બારે બાર વેઇટ કરીશ.
અંદર મોનિકા, એના પર દર્શન કરી લીધા. ગાઈસ, આમાં એક અંદર કાચબો આવ્યો છે, દેખાય છે તમને? નાનો એવો જો, નાહી ગયો અંદર. અહીંયા અંદર મંદિરમાં છે ને પૂજા કરે. તમે આવો ને એ લોકોને મળજો.
બગીચા.
દર્શન થઈ ગયા ગાઈસ મસ્ત. હવે જાય જ ઉપરનું મંદિર એક છે ત્યાં દર્શન કરવા માટે. અહીંયા પણ ગાઈસ એક મંદિર છે, હવે મંદિર અહીંયા બનાવેલું છે.
દર્શન.
અહીંયા ગાઈસ દશામાનું મંદિર છે, સારા નીચે મંદિર છે ને એની ઉપર જ આવેલું છે. બીજું એક મંદિર અહીંયા છે.
ગણપતિ આ ખબર નથી.
ઠીક છે,
એક ગણપતિ છે પણ આ ખબર નથી.
આ ભૂતળા બાપા છે, એક ગણપતિ ને એક ભૂતળા બાપાનું મંદિર છે ગાઈસ. અને આ મંદિરમાં જે મેન મંદિર છે ને સારામાં, એ મંદિરનું કામ હજી ચાલુ છે. તો એ પાછા લગભગ આપણે દર્શન કરવા ક્યારેક આવ્યું તો આ મંદિર પણ બની ગયું હશે. પાછા દર્શન કરવા આવીએ ને ત્યારે આ મંદિર કદાચ પાછું બની ગયું હશે. આપણે પાછા દર્શન કરવા માટે આવ્યું તો હવે 2-3 વર્ષ તો લાગી જાય, પણ આવ્યું ખરી. બસ અહીંયા પણ એક અંદર મંદિર છે. એટલે અહીંયા 3-4 મંદિર છે ને બાજુ બાજુમાં જ છે ગાઈસ. આ છે જય ક્ષેત્રપાલ દાદા શ્રી છે ગોત્ર જાની પરિવાર વાસડા. આ મંદિર બનાવેલું છે એ લોકોએ. ને વડલો પણ છે મસ્ત.
ગાઈસ, અહીંયા જો ગામમાં આપણે ગામમાં આવ્યા હોય તો કેવું લાગે, ભેંસ ને ગાય ને બધું જોવા મળે અહીંયા. ગાઈસ, અહીંયા હાવ શાંત વાતાવરણ છે. ગાઈસ, અહીંયા છે ને ગાયનું પાણી પીવાનું પણ રાખ્યું છે મસ્ત. દર્શન કરીને હવે અમે અહીંથી નીકળી ગયા છે. જોઈ શકો છો મારો ડ્રાઈવર બદલાઈ ગયો છે. પેલા હાર્દિક રાખતા હતા, હવે મનોજ આકેશ. આ લોકોએ પાણી પીવાનું ચાલુ કરી દીધું છે ને આ લોકોએ બબલા ખાવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો નીકળીએ.
ગાડી છે.
અમારે ભેગી ચાર પાપાની પરીઓ તો છે, પણ હવે તો બબલામાં પાપાની પરી નીકળી ગઈ. જો અહીં વાસો પાપા કી પરી. ને આગળ ભેંસ જાય જો.
પાપાને પરા દે.
<laughs> મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ.
આ બધી છે પાપાના પરા. ફાઇનલી ગાઈસ, અમે રસ્તામાં જતા હતા ને અમને કેરી મળી. એક બાગવે અમે રોકાણા છે બધા. બે ત્રણ જગ્યાએ ટ્રાય કરી હતી, મળી નહીં. જોઈ શકો છો અહીંયા કેટલી કેટલી મસ્ત કેરી છે. તો એક કાકા છે, એ કાકાએ કીધું કે તમે ઓલી બાજુ તો આવો એ કે, તો હું તમને કેરી આપું. તો હવે અમે જઈએ છીએ એ બાજુ હાલતા હાલતા. હું પાછો વળીને અહીંથી વટવાની ટ્રાય કરું છું, વટી હીકું તો વટી જામ. એ કાકાની મળી આવું. કાકા કેરી આપે. હું અહીંથી વટવાની ટ્રાય કરું છું. ગાઈસ, અમારો થઈ ગયો છે પોપટ. કાકાએ કીધું કે તોડીને આપું ને પછી પાછું કીધું કે હું તોડીને આપતો નથી, પડેલી આપતા હતા, પણ એમાં નાની મોટી હતી, બહુ નાની હતી એટલે મજા નહીં આવે. હવે જાય આગળ ટ્રાય કરવા, કાંઈક મળે તો ઠીક, નકર સીતારામ.
ફાસ્ટેગ ચાલુ નથી?
નહીં, ફાસ્ટેગ ચાલુ નથી.
140.
ગાડીના કેટલા લઈશ? ગાડીના
કી ગાડી? 140.
પણ બોર્ડમાં તો 70
એ તમારું ફાસ્ટેગ હોય તો 70 હોય ને, નકર ડબલ થાય. ફાસ્ટેગ નો છે,
ઓકે
ફાસ્ટેગ નો ભાવ હોય 70. તમે ફાસ્ટેગ હોય ને તો 70 કપાય, રિટર્નમાં નીકળો તો 35 કપાય. 105માં બે ફ્રી નીકળે, આ 280 રૂપિયા થાય બે વખત.
ગાઈસ, આ ટોલ નાકું છે.
બહુ પૈસા નહીં.
ગાઈસ, અહીંયા ટોલ નાકેથી તમારે છે ફાસ્ટ ટ્રેક કરાવવો પડે, નકર બહુ પૈસા લેશો લોકો.
ડબલ ડબલ નાખે.
એકના ડબલ ચાર્જ મારે.
ચાલુ છે.
ફાઇનલી ગાઈસ પહોંચી આવ્યા. હવે જઈએ કાંઈ બપોરના આંટો મારવા. ફાઇનલી ગાઈસ હું ગયો છું મારા ઘરે ને હવે જવાનું છે બપોરના, મોનિકાનો બર્થડે છે તો કંઈ હોટલમાં જવાના છે હાંજે, તો હું તમને ત્યાં જઈ પછી બતાવું કઈ હોટલમાં જાય છે. ફાઇનલી ગાઈસ હાંસ પડી ગઈ ને મોનિકાના બર્થડેનો કેક આવી ગયો છે. અમે કેક લઈ લીધો છે. હવે ફાઇનલી અમે કેક મોનિકાને સરપ્રાઈઝ આપીએ કે આ સરપ્રાઈઝ છે મોનિકા માટે. એને હવે એમ કીધું હતું કે કેક લાવતા નહીં, પણ અમે લઈ આવ્યા. તો હવે જઈએ સીધા કેક કાપવા. ચાલો મળીએ ત્યાં. તો ગાઈસ આ છે મોનિકાનો કેક. મોનિકાનો કેક કાપવા માટે ઝાઝા બધા અહીંયા આવી ગયા, જે અમિત છે, બીજા કોઈ નથી. હા, બર્થડે ગર્લ પર વિચારે છે કે આ કેક હું કાં લઈ આવ્યા. ફાઇનલી ગાઈસ કેક કાપી ને પછી મોનિકા કાંઈક પાર્ટી આપે છે આપણે નહીં, પછી આપણે એકવાર રખડવા માટે જઈએ, પેલા કેક કાપી લઈએ.
મોનિકા દોરી લઈ લે.
પેલા નામ જો રેવા દે તો હવે.
મોનસિકા, મોનસિકા.
સિક્કા કાઢી નાખું.
મોનિકા કેક કાપે છે. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Monika, happy birthday to you. તો ફાઇનલી ગાઈસ કેક કપાઈ ગયો છે. હવે અમે ખાઈ લઈએ, ત્યાં સુધી મળ્યા આપણે. ને મોનિકા કાંઈક પાર્ટી આપે છે તો એ પાર્ટીમાં આપણે આટો મારો જયું. એ ત્યાં જઈને પછી ખબર નહીં હું ક્યાં લઈ જવાનો છું, તો મિની હજી કીધું ને કીધું જ કે તમારા માટે સરપ્રાઈઝ છે, તો અમારા માટે સરપ્રાઈઝ હશે કંઈ, આપણે જોઈએ ત્યાં. ફાઇનલી ગાઈસ કેક કપાઈ ગયો છે. હવે અમે જઈએ. મોનિકા નાગવે લઈ જઈશ, કઈ હોટલમાં લઈ જઈશ તો સરપ્રાઈઝ રાખીશ, પણ નાગવે લઈ જઈશ એટલું ખબર પડીશ. તો હાલો આપણે નીકળીએ સીધા નાગવે. તો ગાઈસ આપણે પહોંચી આવ્યા ફાઇનલી નાગવા. આ બધી નાગવાના ધાબા છે.
હોટલ એમ છે. આ સાવી મારે દેખાય તો મળજો, બોલજો.
શું કરે છે? પીધલ છે?
હા.
તો ગાઈસ, અહીંયા પહોંચે આવ્યા છે હવે. આ ગંગાસાગર હોટલ આવી.
મને નાસે આવી.
हाँ
હા, ખોવાઈ ગઈ હતી પડે તો કોઈ
33 કોણ 33 કરે.
કઈ નથી મળી ગઈ.
अरे बाबा क्या करते हैं भैया?
અહીંનું વ્યૂ આવી ગયો લાઇટિંગનું.
અરે, મેં તો ડર ગઈ.
मैं नहीं डरा।
ગાઈસ, આ રાતનો સીન છે નાગવા બીચ.
એની સપેટ ખબર કે અહીંયા
મસ્ત સીન આવ્યો છે ને.
ડાયરેક્ટ ગાડી જઈશ નહીં.
ક્યાં?
ના હોટલ પાર્કિંગ છે નહીં ના.
તો ગાઈસ, ફાઇનલી અમીન છે ને મોનિકા ક્રિષ્ના રેસ્ટોરન્ટમાં લઈને આવ્યા છે નાગવા બીચ. તો હું અંદર બધું લઈ જાઉં, આ બધા જઈશ તો હું અંદર જાઉં ને પછી આ ક્રિષ્ના હોટલ છે જેમાં અમે પાર્ટી માટે કરીને આવ્યા છે મોનિકાના બર્થડેની. જોઈ શકો તમે. અમે અંદર આવી ગયા છે, અહીંયા બધા ટેબલની વેઇટ કરે છે. તો હું તમને બતાવું અહીંનું વ્યૂ. અહીંયા એક બોટ રાખીશ નાગવા બીચ ઉપર. અહીંયા બી એક છે, જોઈ શકો તમે. અહીંયા બી એક છે. આ તમારે ભાડે જોતી હોય તો આ ભાઈની કોન્ટેક્ટ કરો ભાડા માટે. અમને ટેબલ મળી ગયું છે. આ બધા બેઠી ગયા છે, બધા બેઠી ગયા છે. તો ફાઇનલી ગાઈસ, ઓર્ડર કર્યો છે માન માન, કેમ કે આ બધા બધી ગોતી ગોતીને થાકી ગયા પણ કોઈ ઓર્ડર જ કરતા નતા.
ચલો હું સ્નેપ કરી દઉં.
આ બધી ઓર્ડર કરી દીધો છે. ફાઇનલી ગાઈસ, થોડુંક થોડુંક આવી ગયું છે એમાં. બધા શરૂ થઈ ગયા છે.
ભૂખના ઉંદરડા તગડે.
ભૂખની મારે ઉંદેડા ધોડે છે મારા. ફાઇનલી ગાઈસ, ડ્રિંક બધાને આવી ગયા છે. બધા લેવા જ માંડ્યા છે. બહુ ભૂખ લાગે છે ને. ફાઇનલી ગાઈસ, બહુ ભૂખ લાગી છે. ખાઈ લઈએ આપણે ઘાય ઘા. ભાગો, કેવું લાગે છે?
તમે લેવને આરામથી.
ફાઇનલી ગાઈસ, મેન કોર્સ આવી ગયો છે. અડધું ખાઈ લીધું.
લાડુ પછી મસ્ત
મને કેવું લાગે છે ખાવાનું? ઓકે છે. ફાઇનલી ગાઈસ, ખવાઈ ગયું છે. હવે આપણે જઈએ સીધા ઘરે. એ બારે બારનું વ્યૂ બતાવતો જામ તમને, કેમ કે જવાનું છે આપણે નાગવા બીચ. થોડુંક બારે બારનું વ્યૂ જોઈ લઉં. આ બધા ખાઈ પી ને નીકળી ગયા છે. તો જોઈ શકો તમે વ્યૂ. તો ચાલો ગાઈસ, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. ને અમારું બિલ થયું 7,500નું બિલ કરી નાખ્યું મોનિકાની બર્થડે પાર્ટીમાં. તો આ બ્લોગ તમને ગમે તો અમારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. ત્યાં સુધી તાતા બાય. અમારો વિડીયો જોયા પછી તમારે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.